એટલે હરખથી બધા એ મોય દાંડીએ રમતા હશો.
હમ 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 વાત તો સાંભળો.
હું
એ બધા ગાયના ગોળિયા ભેગા થઈને એટલે બધા બહુ ગોળિયા મને ખીજવે.
હા, તને ખીજવે?
હા, ઈ કે રૂપાભાઈ નો છોકરો વાંઢો.
હું કોણ તને વાંઢો કે?
ગોવાળિયા તો ઘણા હોય,
એ જેટલા ગોવાળિયાના નામ ફાવે એટલાને કહી દે. આ છોકરાને સડાવે છે કોણ? આજે એને ઘીરે જઈને કહી દેવું છે. કયો ગોવાળિયો તને ખીજવે? દે નામ એના.
અમુક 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 ગોવાળિયાના નામ ભાવે.
જેટલાના ફાવે એટલાના હોપટ માંડી દાબવા.
જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાંદીડો, કકન ટીણીયો, અર્જણીયો, પુનાલિયો, વિસાલિયો, મહાણીયો, ધીરિયો,
હા, બસ બસ. મહાણિયા ધીરિયાના ભાઈ બંધ હવે આંગળીના ટેરવા ખૂટી રહ્યા હવે.
એ બધા ખીજવે બટા કે તારા બાપા તારી વહુનો આણું તેડવા નહીં ગયા એટલે મેં પાડી ના, કે તો હવે ઘા સારવા નહીં આવતો અને ઘેર જઈને રિહાઈ જાય, એટલે હવે હું રિહાવ.
હા,
જો મારી વહુના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય.
હટ! કામમાં કઈ ધડો મળ્યો નથી અને આણાનો દીકરો થાય. એક એક કામ તે ધડા વગરનું કર્યું, કામે જાતો નથી. હટ!
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે. હું આજે લગન છોકરાએ ઘરમાં કામ નથી કર્યું,
હું તું કામ કરીને ઊંધું વળી ગયો. હું કામ કર્યું?
તમે આજે લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું.
હટ! એક આહુડું પાડતો નહીં. કપાળમાં દરિયો મળ્યો. હું કીધું કે હું કામ કરાયું તારી ભાઈ?
પણ ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય.
હું કામ કર્યું તે?
મેં તમને કીધું તું ગયા વર્ષે આણા તેડી આવો, તો તમે હું કીધું
હા, હું
કે બટા ખમી જા, આપણે અગિયારે પછી વાત. હું ખમી ગયો.
ખમો.
વચમાં કીધું આણા તેડી આવો, તમે હું કીધું કે બટા ખમી જા, મા મહિના પછી વાત.
હું
હું ખમી ગયો.
અલા ખમો.
દિવાળી વહી ગઈ, અગિયારે વહી ગઈ, મા મહિનો વયો ગયો,
વઈ ગઈ, વઈ ગઈ. અલા વિયો ગયો.
તો આમ નમ રહે લગભગ હું વયો જાય.
અલા એવું બોલીમાં બટો, એવું મારો દીકરો બોલીમાં એવો એક શબ્દ નો બોલતો.
તો હવે તમે મારી વહુના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય
એટલે ભાઈ માની જાને હવે.
નહીં.
આ તારે વાંધો છે, આજ કરાવે કે તારે મેન વાંધો?
બસ ઈ જ વાંધો છે, આ જ વાંધો.
એટલે ગગુડિયા માદ્યું કામ થોડુંક અઘરું છે હો ભાઈ.
હા, અઘરું છે એટલે જ મેં તમને હોયપું, નકર તો હું મારી રીતે ન કહી દઉં
કાંઈ વાંધો નહીં, હૈયે હરપત રાખ. તારે કાકો જાય તારે બાપ પાસે હમણાં તારો કંઈક છૂટકો કરાવું. લે હા,
એમ. આ જાઓ.
એ ભાઈ,
એલા
એલા સાંભળ,
એલા હાંભળું,
એલા ગગુડિયો એમ કહેશે,
એલા હું કે છે,
એલા ગગુડિયાનું એવું કહેવાનું થાય છે.
એ હું થાય છે?
એ ગગુડિયા એવું કીધું, રે રે કહું,
હવે રેવા દે, ભલે કીધું. એટલે આ પણ ઠેકી પીડ્યો હાવ.
એલા ગગુડિયો એમ કહેશે કે મારી વહુ ના આણા તેડી આવો તો ગાયું સારવા જાઈશ, નકર ગાયું સારવા જાઈશ નહીં.
આ દખે આણાની હેઠ લીધી.
હા હા
એટલે આને આ વાંધો છે.
હા, ઈ મેન વાંધો ઈ છે.
સાંભળ, એ આણા તેડવા જવા એમાં છૂટકો નથી.
ઓ નથી
કોણ કે પોર ભાઈ આણા તેડવા જવા પડે, પણ હા ભડ, એ કપામાં કાંઈ થયું નથી અને માંડવીમાં બાપના હમ પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
જાવું પડે. બોલ બોલ. નથી. એટલે આ મોડા છે વણ.
ઓણ થોડું મોડાઈ જેવું છે અને ઓણ થોડી કાવડિયાની કડકાઈ છે.
હા હા
આને કે ઓણકું ખમી જાય, પોર વરી થોડો જાજો કંઈક વિચાર કરશું.
હા, અલા ભાઈ મુજામાં આજ
એટલે આ ઓણકું ખમાડી દે.
અલા ખમાડી દઉં.
હા
છોકરું નાનું મોટું મારી ભેળું છું ભાઈ.
માને ભાઈ તારું હવાયું, માને માને
એ મારું કીધું માને, મારા બોલ ભાઈએ પડવા ન દે મારો ગગુડિયો.
મનાય મનાય મારો ભાઈ ઓણકું ખમાડી દે.
ખમાડી દઉં ભાઈ. હાલને હા છોકરો, હા હા મારો ગગુડિયો, હા હટ, મારા ગગુડિયા જેવું થવાય નહીં. મારો ગગુડિયો એટલે ગગુડિયો, મારું બોલેલું ભઈએ નો પડવા દે ઈ મારો ગગુડિયો.
પટાવે છે કાક ડાળમાં કાળું છે. હા હું હા
સાંભળે બેટા, એ તાર બાપનું એવું થોડુંક થોડુંક કહેવાનું થાય.
હું
પણ કપામાં કાંઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હવે આણાને પાલાને હું લેવા દેવા?
લો ના લેવા દેવા છે. સાંભળ, ઓણું કુખમી જા, પોરવરો થોડો જાજો કાંઈક વિચાર કરીશું.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં?
એટલે આ વિચાર છે પણ ઓણું કુખમી જા મારો દીકરો.
નહીં તો હું ગાયું સારવા નહીં જાઉં.
એટલે માની જા, એ મારા બાપ તું માની જા.
હું ગાયું સારવા જાય નહીં.
એટલે તારા બાપ પાસે મેં આમ તો ભર્યા ભર્યા શબ્દ બોલ્યા છે. એ મારી આબરૂનો સવાલ છે ભલામણા.
તમારી આબરૂનો સવાલ છે, મારે મારી જિંદગીનો સવાલ છે.
લા નથી માન્યું હું હજડો હજડ છે ભારે કરી.
નહીં અજડો અજડ. એટલે હવે તમે કઈ આવો?
લે હું જાઉં છું. એ ભાઈ, અલ્યા રામ રામ.
એટલે આ હારું ભાઈ હમી હાઈના રામ રામ કરવે.
અલ્યા હારું હારું, કેમ મજામાં?
એટલે ઈ હારું પણ છોકરો માયનો.
અલ્યા ભાઈ તું મુજા માને ભાઈ.
એટલે હા હારું હારું લે માની ગયો એમ ને.
એટલે આ થોડુંક મારું કઠણા જેવું થયું.
કા હું થયું?
એટલે આ થોડુંક મારે પાછા પડ્યા જેવું થયું. છોકરું માનતું નથી ભાઈ.
ના ના હા
પણ એ ભાઈ, એ ભાઈ, એ નહીં તો ઉઠીને આ ડખા કરવા ગોળામાં પાણી હુકાય, આનો કઈક વૈસલો રસ્તો લઈ લે ને ભાઈ.
હા, એટલે આ એ વૈસલો રસ્તો કાંઈ થાય એમ નથી.
હા બોલ.
એટલે હા ભડ, એ તારા ભાઈએ અડધી જિંદગી આ ઢોરા સારી સારી કાઢી, ઈ થોડી મૂડી ભેગી થઈ એના વહુના ઘરેણા કરાયા.
કાઢી. હા
નાનો સુનો તો આણાનો પ્રસંગ ભાઈ.
પ્રસંગ.
એ હગુને હાગમટે બધું તેડાવવું પડે, થોડી કાવડિયાની જરૂર પડે, પણ હમણાં તારા ભાઈ પાસે ફેર નથી.
હા ફરનું બોલતો નહીં.
આ કેમ
તારા ભાઈને હજી કઈ પ્રસંગ ગયો નથી.
જાહે નહીં.
તારા તારા મીઠી નજર છે.
હવે હું કાઢી છે તારે આવડી ઉમરે.
પણ હા છોકરાનું કામ કરતો હોય તો તારો ભાઈ બેઠો છે, એ જોઈ ટેકો લઈ જાજે, પણ છોકરાનું કામ કરી ભાઈ.
હા હા, એટલે હા ભડ, એ ખંભે હાથ રાખીને હૈયારી દેતો હોય અને થોડો ઘણો જો કાવડિયાને ટેકો દેતો હોય તો આ હાંજુ પીડી અને હારા મુરત જાય, વારું પાણી વેવાઈની ઘરે કરી અને હવારે વહુને તેડીને વૈયા આવી.
હા દેતો હોય. હા પડી મુરત.
આ દક્ષિયાન ગાયું મોકલી દેવા દે.
એટલે આ છોકરાને ઈદ વાંધો છે. હવે
એ આણા તેડવા જવાનું પાકું.
પાકું પાકું, હવે તો જાય જ તને ઈદ વાંધો છે. હારું
હારું જ બધું એવું.
હાંભળ બેટા, એ રાજીનો રેડ થઈ જા.
હા
હવાર પડતા ઉગતા પોરે એ ભડકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું પાકું.
પાકો,
હવે મારો દીકરો ગાયું સારવા વિયો જા. હાલ હાલ હોપટ ગયો ગયો ગયો.
આણા તેડવાનું પાકું થઈ ગયું હોય
હા
હા
તો મોડું કરાય નહીં. હાલો આપણે તઈને જઈએ એટલે મેં સાટાથી એક આડુંથી કામ જાય.
લાય તારો ડોહો તારે ન્યા આયરે નો હોય તો ક્યાં? હા ભડ, એ આપણામાં જવાતું નથી, માન મર્યાદા ઊભી છે.
નથી
હા ભડ, માવતર કરે ઈ સહી છોકરાને માથું નો મારવાનું, આ ઉપાડ તારો પાવડો વયો જા, હદડો હદડ ગાયું માલ.
વિયો જા મારો દીકરો ગાયું સારવા.
પણ મને હારે ન લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાવ કે ઘઉં વાઢવા જાવ?
એટલે
એટલે એ ત્યારે ક્યાં ખાઉં વાઢવા જામાં. ઉપર
આણા તેડવા જાય છે.
ઉપર મારો દીકરો વિયો જા.
મારે હારે ન હોય.
ઉપાડી તારા પાવડા ને બધું લઈ જા. હાલે મેં આણું વાળીને વી આવશું હમણે.
હાલ ભાઈ,
હાલ ભાઈ ગયો લે હાશ.
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હોઈશું.
લા એ ન્યા હું છે તારે ઉકેડા ઉપર.
આવતા દેખાય ને કેટલેક પગ્યા.
એટલે એ આને લાઈને નવ એક હમણાં
ભારે રખ પતુડું આણા વાળો જોયું હોનો મનના ગાડા ભરવા નથી જતા. હટ
ઉપર
હાલે હવે ગયો લે બાપ.
ડાયરેક્ટ ઘેર આવશો ને.
અલ્યા અલ્યા એ આ રખ.
આને લાઈને એક હમણાં મેલું હમણાં.
અલ્યા રે એ ભાઈ રે, સોરું કસોરું થાય, માવતર કમાવતર થાય.
એટલે પણ આવા છોકરા આઈ છે, ના ના આવા દીકરા આઈ છે,
ભઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ જાન નથી દેતું.
કેટલુંક દેવું આમાં આવે.
ઠીક છે,
સોયણી ઊંધી પહેરીને આવ્યો, આ આમ જો.
જાવ જા ગાયું સારવા ઉપર.
ઈ તમને ન ખબર હોય એમાં મોનોપોલી છે.
કા હેની હેની
જની
ઓલી બાજુ મેલી થઈ ગઈ હતી.
હાલ વયો આવે.
હાલ ભાઈ ગયો લે હાલ.
આમ જવો,
ઓ
આ તમે આણા તેડી અને આવો એટલે હું તરત ગાયું સારવા વયો જાય.
હા પાકું પાકું.
મારે બીજો કઈ વાંધો નતો.
આ આ તે વાંધો નહીં, તું ગાયું સારવા ગયો જા.
હા, આ ઈ તો ઠીક, એક બૂટ ક્યાં?
એટલે એ આમ જોઈ લે, આ મારું ક્રમ જો.
આ તારું કરમ જો, એ એક જોડે ઝપટું કરે ને આણાનો દીકરો થાય.
બૂટનો ધડો નથી ને વહુનો હવાદનો થાય. કિમણો થી આયો?
એક જ પહેર્યું તું.
આયો કિમણો થી?
આમ રોહડામાંથી થતો થતો આવ્યો.
તારો ડોહો ક્યાંક કેડે પાડીને આયો હશો, એક જ હતું.
આય નથી ઉપર ગાયું સારવા ગયો જા ઉપર.
એટલે જ મેં કીધું એક પગમાં ટાઢું ટાઢું કેમ લાગે?
હાલ વયો આવે.
ઉપર ગયો જા હવે.
એક જ પહેર્યું તું.
હા,
મારે હારે ન હોવાય,
નો ભાઈ,
એટલે આ નો અવાય ભાઈ, જાને હવે.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા. હું કઈ કવરાવે નહીં.
લે હવે કૌરવન દીકરા વયો જાને હવે.
એટલે ભાઈ રેને જાને હવે.
જાતો નથી પાછો તો આમ.